દીકરી કામે જાય તો ખાવી, પાડોશી આવે તો ખાવી, નકર હોઈ જાય પાણી પીને. શું કરું, બધી તકલીફ જ છે.
એટલે ભૂખ્યા સુઈ જાઓ પાણી પીને?
તો પણ ન હોય તો પછી શું કરું?
ઊંઘ આવી જાય છે બેન?
તો આવી જ પડે. દીકરી આવે, દીકરી હોય જાય પછી જોઈને રોઈ લો કે મારી સોડી ભૂખી, માથે હાથ મૂકીને રોઈને ભૂઈ જાઉં. તો કરું?
ખાલી પાણી પીને સુઈ જાઓ?
ન હોય તેથી પાણી પીને હોય જાય. પછી દીકરી હોય હોય તો માથે હાથ મેં કે મારી દીકરી ભૂખી ને ભૂખી હોય જાય આજ. સતા બાપે સોખા રાંધેલા નો ચાર ખાવી, એવું બધું.
તો બેન, તમે ઘણી બધી ગંભીર પરિસ્થિતિ સાથે જીવો છો.
દુઃખ તો ઘણું થાય, બિલકુલ લઈ ગયા. કોઈને સહાય નથી.
નહીં બેન, રડો નહીં તમે. પહેલાં આજે અમે તમારા દીકરા બનીને તમારી મદદ માટે આવ્યા છીએ. રડો નહીં તમે પહેલાં. જૈન દોસ્તો, હાલ અમે બોટાદની અંદર હતા અને આજે એક બેન પાસે આવ્યા છીએ જે પોતે એકલા ઘરનું ગુજરાન ચલાવે છે. પરિવારમાં કોઈ નથી, એક દીકરી છે, બીજું કોઈ નથી અને બેન બેનને આંગળીઓ પણ નથી જેથી કરીને તે કામ કરી શકે. તો કંઈ નહીં, અત્યારમાં બેનની તકલીફ સાંભળીએ અને તેમની કંઈક મદદ કરવાની કોશિશ કરીએ. તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને બેનને જે જે તકલીફ પડે છે એમાં દરેક લોકો મદદ કરી શકે. તો બેન, પહેલાં તો મારું નામ ankit છે, હું ટ્રુ help કેર ચેરિટેબલ ટ્રસ્ટમાંથી આવું છું. તમારું નામ શું છે?
સોનલ.
સોનલબેન. તો બેન, પરિવારમાં કોણ કોણ છે?
બે દીકરા છે, એ ડોશી એમને લઈ લીધા, એ નથી આપતા. દીકરી હારે છે, એ એના લગ્ન કરવાના છે, પછી શું થાય? અને આ બાટલો ને એવું કશું નથી, એવું બધી કંઈક મદદ કરો એમ, ખાવા પીવાની બધી કશી છે જ નહીં અમારી પાસે. આ રૂમ ભાડું નથી ભરાતું, એ બધું કંઈક મદદ કરે ને સહાય કરે તો સારું. એનો સહારો નથી.
તમારા હસબન્ડ ક્યાં છે?
એ કોકને લઈને વાઈ ભાગી ગયા, બીજીને લઈને. આવું થઈ ગયું, એ ખબર કાઢવા માંડી. પછી બેન પણ થઈને બધું રાંધીને ખવડાવવા માંડી, પછી એના જ લઈને વહી ગઈ. એવું થયું.
તમારી આવી પરિસ્થિતિ જોઈને એ બીજાને લઈને જતા રહ્યા છે.
હા, એટલે બીજાને લઈને વહી ગયા.
તો તમારા દીકરાની કોઈ નથી?
ના, દીકરા મારા હાવું ને ભાઈ ન નો આયા. દીકરી એક આવી તો એના લગ્ન કરવાના છે.
દીકરા કેમ તમારી સાથે ન આવ્યા?
એ નો આયા આવી રીતની કે અમારે નથી રહેવું, ઘરે ને ઘરે રહેવું છે.
દીકરી એક આવતી રે.
એ તમારા સાસુ સસરા પાસે છે.
હમ
તો તો બેન ઘણી બધી તકલીફ નહીં પડતી?
બહુ તકલીફ જ છે, શું કરું? હાલી એકાય નહીં, ચાલી એકાય નહીં. તો એ મને એમ થાય દીકરીને પીળા હાથ કરી દઉં તો ઉપાય દી નહીં ને મારે. જુવાન છોકરીને આપણે ચા લગીને રાખવી, કામે જાય આપણને કંઈ ખબર હોય ને અત્યારે કેવો બનાવ બને છે ભાઈ, એટલે બધું મારે જોવું પડે ને.
અને સમય પણ એટલો ખરાબ થઈ ગયો છે.
હા, એટલે જ તે ને, એટલે બધું ન આપણે ધ્યાન રાખવી પડે. એટલે એના લગ્ન કરી નાખું પછી મારું જતા હોય થાય, દુઃખ તો ઘણું થાય, બિલકુલ લઈ ગયા. દીકરી હારે હોય છે પછી હું થાય? આ હાલતે અમારી પરિસ્થિતિ આવી છે, હું કરે?
ના બેન, રડો નહીં પેલા.
કોઈને સહાય નથી.
નહીં બેન, રડો નહીં તમે પેલા. આજે અમે તમારા દીકરા બનીને તમારી મદદ માટે આવ્યા છીએ. રડો નહીં તમે પેલા.
પછી મારું શું થાય છે, બધું ન જોવું પડે. એને મારી અમને જોતા કઈ.
બેન રડો નહીં પેલા, શાંત થઈ જાઓ. અમે આવ્યા છીએ તો તમારી ચોક્કસથી મદદ કરીને જ જાશું.
ઓલા બિચારા બેને આવ્યો બાટલો ને એવું દીકરી રાંધીને ખવડાવત કરીને કામે જાય તો પાણી બાણી મનાય પાડગે મેકીને જાય તો પીવું, કામે તો ચાક કોક લઈ જાય તો જાય ને શું કરું? એ બધી પરિસ્થિતિ છે.
એટલે પાણી પણ તમારી જાતે નથી પી શકતા,
પીવું ને આમ હારું પીવાય, પાણી પડ્યું હોય ને આમ ભરીને આપણે ગ્લાસને એવું ભરીને મેકી એટલે પી લો. તો આવી પરિસ્થિતિમાં એને આવું કર્યું, મને શું કરું?
તો તમે કંઈ કામ જ નથી કરતા ને અત્યારે?
કશું ન થાય ભાઈ, આંગળા જ નથી ને શું થાય?
અને સાચી વાત છે, આંગળીઓ હોય તો આપણે કંઈક કામ કરી શકીએ.
તો કંઈક પકડાય પકડાય દીકરી લુગડાને એવું પહેરાવી દે, બિચારી છોડી કહી દે.
હાથ પગ બંનેની આંગળીઓ જ કપાઈ ગઈ તો કેવી રીતના કામ કરવું?
એટલે તેને ચંપલ વિના નો એટલે કીધું ચંપલ એ તૂટી ગયા છે, બધું જોવું પડે ને ઘરમાં કેમ લાવવું ને કેમ નહીં.
ઘર પણ માંડ માંડ ચલાવતા હોઈએ આપણે.
હા, રૂમ ભાડું ને બધું માન માન તો તો કહેતી હતી ચંપલ લઈ લો, મેં કીધું હમણાં હાલે એવા તૂટી ગયા.
તો બેન અત્યારે તમારે શું શું તકલીફ પડે છે
બધી તકલીફ જ છે ભાઈ. બસ આમાં તમે જો હું કહીએ કે મારે આ નથી એમ, તમને જેમ લાગે ઈચ્છા જો મારે કાંઈ છે જ નહીં, તમને ખબર જ છે બધી તકલીફ જ છે. યા વસ્તુ પૈસા લાવે તો વસ્તુ લાવી, નકર ના રાંધવેલા બેન લઈ જાય ને તો રાંધેલું કોઈક આપે ને તો ખાઈ લેવી, પછી હોઈ જાય બે દીકરી.
અને ઘરનું ગુજરાન કઈ રીતના ચલાવો?
એ આમ દીકરીના ઓલા બેન નથી, એ ચાર તાળીએ લઈ જાય, કામે લઈ જાય ને તો પૈસા આવે તો થાય.
એટલે દીકરી કામે જાય છે ત્યારે ઘરનું ગુજરાન ચાલે છે.
હા, ચારક જાય ન જાય. હા, એ રાંધવાની અત્યારે રાંધવાની પાછી દાડી હાલે નહીં કમરતામાં, પછી બસ હાલે ને પછી આ બધા પાડોશી આપે તો ખાવી.
તો બેન દીકરાની યાદ નહીં આવતી હોય?
ક્યાં જવું બધું થાય.
આપણે એવી તોરી થઈ છે તારે બધા એવું કરે પછી શું કરું?
તમે દીકરા કેવડા છે?
કોઈ નથી ભાઈ. દીકરા મોટા મોટા, દીકરી કરતા મોટો છે, એક નાનો છે. રંભાડું બધું આપણે દેવું પડે, લાઇટ બિલ દેવું પડે.
રૂમનું ભાડું કેટલું છે?
આનું આઠસો રૂપિયા.
આઠસો રૂપિયા ભાડું છે રૂમનું.
હા,
અત્યારમાં બેન તમારે શું શું તકલીફ પડે છે?
ભાડાની તકલીફ, આ ગેસનું બાટલાની તકલીફ, ખાવા પીવાની તકલીફ. દીકરી કામે જાય તો ખાવી, પાડોશી આવે તો ખાવી, નકર હોઈ જાય પાણી પીને. શું કરું, બધી તકલીફ જ છે.
એટલે ભૂખ્યા સુઈ જાઓ પાણી પીને?
તો પણ ન હોય તો પછી શું કરું?
ઊંઘ આવી જાય છે બેન?
તો આવી જ પડે. દીકરી દીકરી હોય જાય પછી જોઈને રોઈ લઉં કે મારી સોડી ભૂખી, માથે હાથ મૂકીને રોઈને હોઈ જાઉં. તો કરું
ખાલી પાણી પીને સૂઈ જાઓ?
ન હોય તેથી પાણી પીને હોઈ જાય. પછી દીકરી હોય હોય તો માથે હાથ મેં કે મારી દીકરી ભૂખી ને ભૂખી હોય જાય આજ. સતા બાપે સોખા રાંધેલા નો ચાર ખાવી એવું બધું.
તો બેન તમે ઘણી બધી ગંભીર પરિસ્થિતિ સાથે જીવો છો. તો બેન અત્યારમાં તમારી પાસે કંઈ રાશન કરિયાણું છે કે કંઈ નથી?
કાંઈ નથી.
એટલે અત્યારમાં તમારી પાસે કોઈ રાશન કરિયાણું જ નથી?
ના ના,
અત્યારમાં હું તમારી શું મદદ કરું કે જેથી કરે?
કરિયાણું બધું આપો ને તો અમે ગુજરાન મારું ચલાવી મારી દીકરીનું તો ખાઈ શકીએ. હા, તો
બેન તમે ચિંતા નહીં કરતા, આજે હું આવું છું તો ચોક્કસથી કરિયાણામાં મદદ કરીને જઈશ. અને તમે જે લાઇટ બિલ, ગેસનું અને તો દોસ્તો તમે બેનની વાત સાંભળી છે કે બેનના પરિવારમાં અત્યારમાં કોઈ નથી, એક દીકરી છે, એ પણ જવાન છે.
એવું કંઈ કરશું ભાઈ.
મેં કીધું કે મારું એક્સિડન્ટ થયું હતું ત્યારથી મારે આંગળીને એવું કપાઈ ગયું છે અને મારા હસબન્ડ મને આવી પરિસ્થિતિમાં જોઈને મને છોડીને જતા રહ્યા છે, બીજા સાથે ભાગી ગયા છે. અને તેમના બે દીકરા છે એ પણ તેમના સાસુ સસરાના સાથે રહે છે, બેન સાથે રહેતા નથી. અત્યારમાં બેન અને એક છોકરી બે જણા પરિવારમાં રહે છે. હાથ અને પગની આંગળીઓ કપાઈ ગઈ છે, એ માટે કંઈ કામ નથી કરી શકતા. અને દીકરી કામ કરવા જાય છે ત્યારે બેન ખાય છે, અને દીકરી પણ કોઈક વાર કામ કરવા જાય, કોઈક વાર ન જાય, કારણ કે કામ દરરોજ મળી રહેતું નથી, એ માટે કોઈક વાર જાય અને કોઈક વાર ન જાય. અને વાત કરી કે દુઃખ એટલું છે કે જણાવવું કેમ. અત્યારમાં આ રૂમ જે છે એ પણ ભાડાનો છે, ગેસનો બાટલો પણ બીજાનો છે અને લાઇટ બિલ પણ બેને કીધું કે ઓછું આવે એ માટે અમે ખાલી પંખો જ ચલાવીએ છીએ. તો બેનની પરિસ્થિતિ બહુ ગંભીર છે. ખરેખર તમે અહીંયા આવીને જાણો ત્યારે તમને ખબર પડશે કે બેન કેટલી ગંભીર પરિસ્થિતિમાં જીવે છે. તો આપણે બધાય બેનને જે જે તકલીફ પડે છે એમાં બધા સહભાગી થઈએ અને બેનને મદદ મળી રહે એ માટે આપણે એક પ્રયાસ કરીએ. અત્યારમાં તો અમારી ટીમ દ્વારા બેન માટે રાશન કરિયાણું પ્રોવાઈડ કરીએ છીએ અને બેનને લાઇટ બિલ, ગેસના બાટલામાં અને મકાનના ભાડામાં જે પણ તકલીફ પડે છે એમાં જો આપણે બધા સહભાગી થઈએ અને મદદ કરીએ તો બેનને મદદ મળી રહે અને બેન પોતે આગળ પોતાનું ગુજરાન ચલાવી શકે. તો બસ આ video ને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અત્યારમાં તો બેન માટે રાશન કરિયાણું લાવીએ અને બેનને રાશન કરિયાણામાં કંઈક મદદ કરીએ. તો બેન તમારે જે રાશન કરિયાણું જોતું હતું બધું આવી ગયું?
હા, બીજું સારું લાગે એ પછી.
કેવું લાગે છે?
હા, હાલ છે એટલું.
આ તમારે રાશન કરિયાણું છે ને ત્રણ ચાર મહિના જેટલું ચાલશે.
હા, હાલ છે.
આમાં બધું તેલ, મરચું, ચોખા, ખાંડ બધું છે ને આમાં ઘઉં છે. તો કેવું લાગે છે બેન?
તો સારું લાગે એમ હાલ છે હમણાં ઉપાય દિન નહીં.
તમે કીધું
પાડોશીને લેવા ઓછું જવું પડશે આપણે.
તમે કીધું ને કે ભાઈ બેન કામે જાય ત્યારે ખાવાનું થાય છે,
હા, તારે થાય નકર ન થાય, ભૂખ્યા હોય જાય.
તો કોઈક વાર બેનને કામ મળ્યું ન મળ્યું ને ત્યારે રાશન કરિયાણું ચાલે.
તો ચાલશે. હા, નકર ભૂઈ જાય ભૂખ્યા ને ભૂખ્યા પાણી પીને શું કરું, કાંઈ ન હોય તો.
અને હવે તમારે ભૂખ્યું નથી સૂવું પડે. આ રાશન કરિયાણું તમારે જોઈએ બધું આવી ગયું છે આની અંદર. અને આજની આ ખાસ મદદ છે હબીબભાઈ રઝા ખાન તરફથી, તો તેમને તમે શું કહેશો?
અમને સારું થાય છે ને મધે ઉપર આમ વધુ આનંદ આવું બધાને દે ને સારું થાય, આમ લાંબી આવી દે, બધાને આવું ને આવું દેતા રહે. પછી હા,
thank you so much બેન. તો કેવું લાગે છે તમને?
ના ત્યારે સારું લાગ્યું, રોવો ઓછું આવવા માંડ્યું. એમ કે હવે હાલ છે એવું થાય ને એટલે ઓછું આમ હવે એમ થઈ ગયું કે હાલ છે, ભૂખ્યું નહીં હોવું પડે.
ના ના, એ માટે તમારી માટે લાવ્યા છે. તમારી પરિસ્થિતિ પણ એટલી બહુ ગંભીર છે. અને બેન હવે તમારે રડવાનું નથી, તમારી માટે રાશન કરિયાણું જોતું બધું આવી ગયું છે. તો શું આશીર્વાદ દેશો અમને?
સારું થાય, આગળ વધો, જાજુ કમાવું જાજુ સારું થાય તમારું.
ના ના બેન, અમને એવા જ આશીર્વાદ આપજો કે અમે તમારા જેવા વધુ લોકો સુધી પહોંચી શકીએ અને વધુ લોકોની મદદ કરી શકીએ.
હા, વાંચી શકો. આવી મદદ બધાની કરો, બધાને આવા નવા આશીર્વાદ દો.
તો દોસ્તો, અત્યારમાં બેનને રાશન કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી, તો આપણે આજે રાશન કરિયાણું પ્રોવાઈડ કરી દીધું છે. અને આજની આ ખાસ મદદ છે હબીબભાઈ રઝા ખાન તરફથી. અને બસ હર હંમેશને માટે આવા લોકોને મદદ કરતા રહેજો. બસ દોસ્તો, આજ માટે એટલું છે. મળીએ છીએ નેક્સ્ટ video માં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત. કંઈ નહીં, સારું ચાલો બેન, જય માતાજી.
જય માતાજી.